બોલો પરમ પૂજ્ય શ્રી અમરત બાપાના Masani meldi માતની. હરિઓમ નમઃ પાર્વતી પતિએ હર હર મહાદેવ હર. મારું નામ તિલક અણગણ છે. હું સુરતથી આવું છું. માડીના ધામમાં છેલ્લા આવતી 15 તારીખે મારું 1 વર્ષ પૂરું થશે. આ ધામમાં આવવાથી દુનિયામાં એવું કહેવાય છે કે આ ધામ છે, આ ધામ છે, પણ મને એટલું ખબર છે કે સ્વર્ગમાં નો સુખ હોય એવું, સ્વર્ગમાં નો સુખ મળે એવું સુખ મારી તારા ધામમાં છે. મુશ્કેલી ગમે એવી હોય તોય મારી સમાધાન તારા નામમાં છે. એવું આ દુનિયાની એક જ એવું ધામ છે કે હિન્દુસ્તાનનું પ્રથમ એવું ધામ છે. અને માં હું એટલો બધો ભાગ્યશાળી છું કે મારી 30 વર્ષની ઉંમરમાં મને આવું હિન્દુસ્તાનમાં કે આવી ગુજરાતમાં કે આવી તપોભૂમિ મોટી ખડોલ કે આવી ભાગ્યશાળી ભૂમિ ઉપર મને આવા માં મળ્યા, સાક્ષાત amratbapa મળ્યા. કોઈ એમ કે ને દુનિયામાં બાપ જોવો છે તો એકવાર અહીંયા આવીને એકવાર અરજ કરે ને તો આ બાપ જેવો બાપ તમારા ધારા કામ પૂરા કરી નાખે. એટલે તો કહેવાય છે કે બોલેલા વેણ તો હવ કોઈ સમજે, બોલેલા વેણ તો હવ કોઈ સમજે, પણ તમારા છલકેલા નેણ કોઈ સમજી જાય તો અમૃત બાપાની મેલડી છે. આ ધામમાં આવવાથી દુનિયામાં તમે ગઈ કોઈ પણ ધામમાં જઈ આવો, પણ આ ધામમાં આવવાથી માડીએ આ જય માડી ચેરિટેબલ ટ્રસ્ટ પરિવારે એવી વ્યવસ્થા કરી છે કે કોઈ પણ દુખિયારો આવ્યો હોય તો એના માટે ફરજિયાત અહીંયા દર્શન કરે એટલે સુખડીની પ્રસાદની વ્યવસ્થા હોય છે. અહીંયા બપોરે જમણવાર પ્રસાદ આપવામાં આવે છે. એ પછી કોઈ મા બેન દીકરી પોતાના દીકરા દીકરીઓને લઈને આવી હોય તો રોતા હોય તો અહીંયા ઘોડિયાની વ્યવસ્થા કરવામાં આવી છે. આટલી સુંદર વ્યવસ્થા દુનિયામાં કોઈ પણ ધામમાં ક્યારેય મેં જોયેલી નથી એટલા વર્ષની જિંદગીમાં મારામાં. પછી ચાનો પ્રસાદ અહીંયા આપવામાં આવે છે, ગાયોને નિરણ નાખવામાં આવે છે, વિધવા પરિવારોની સહાય કરવામાં આવે છે, ફી ભરવામાં આવે છે, સ્ટેશનરી વિતરણ કરવામાં આવે છે. એટલે તો કહેવાય છે કે દુનિયામાં બધું જોવા મળે પણ બાપ જોવો હોય તો એકવાર કોઈ પણ અહીંયા આવવું પડશે, આવવું પડશે અને આવવું પડશે. અને કોઈને બોલતી માં જોવી પડશે તો અહીંયા આવવું પડશે, આવવું પડશે અને અહીંયા આવવું જ પડશે. એટલે હું જય માડી ચેરિટેબલ ટ્રસ્ટ પરિવારનો તથા મા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જીવનમાં મને એવી શક્તિ આપજો, મને એવી બળ બુદ્ધિ એવા વિચાર આપજો કે જીવનમાં મેં એવા દુઃખ જોયા છે, એ દુઃખમાં હું પણ કોઈ પણ દુખિયારાને અહીંયા લાવીને એનો સુખનો અંત આવે. કે દુનિયામાં દુઃખનું કોઈ પણ પ્લેટફોર્મ હોય પછી જો કોઈ સુખની ટ્રેન લાવી શકશે તો અમરત બાપાની મેલડી એક જ આ ટ્રેન લાવી શકશે. બાકી દુનિયામાં હિન્દુસ્તાનમાં કોઈ એવી ગાદી નથી કે એવું કોઈ ધામ નથી, અમરત બાપાનું મેલડી ધામ છે. હજારો લાખો વર્ષો સુધી લોકો કહેતા હશે આમ થાય આમ થાય ઓલું થઈ જશે, પણ એ બધા થઈ જ જતું હોય છે. પણ પ્રમાણ સાથે કોઈ પણ જો વાત થતી હોય તો એ અહીંયા જ થાય છે, અહીંયા જ થાય છે અને અહીંયા જ થાય છે. એટલે તો કહેવાય છે કે ક્યારેય દુઃખનો દરિયો હોય એમાં મારી માં નાવડી ચલાવતી હોય અને કોઈ એમ કહે કે મારે રંકમાંથી રાજા બનાવવું હોય તો આ મારી માં બનાવતી હોય છે. માં જીવનમાં 11 મહિનામાં અત્યાર સુધીના મને અનુભવમાં એવો ગાવાનો શોખ હોય છે, લખવાનો શોખ હોય છે, પણ એવું થયું કે માં હુજાડે એવું લખવું, માં હુજાડે એવું ગાવું. માં એવા ભજન લખ્યા છે અત્યાર સુધીમાં ગાતો આવ્યો છું, ઘણીવાર ક્યાંક સાંભળતો હોય તો લખતો આવ્યો છું. તો માં એવા એક શબ્દો રજૂ કરું છું કે વહ મેં વખત હાજર હંમેશા એક સાધે આવતી, પરગટ રહી કળી કાળમાં કળી કાળને હંફાવતી, ચાહે મુસીબત હો બડી તું હર ઘડી આગે ખડી, એ વળગાટ વારણ કાઢ કામણ મેલ મારણ મેલડી, વળગાટ વારણ મેલ કાઢ કામણ મેલ મારણ મેલડી. જીવનમાં ગમે એવું દુઃખ હોય કે તમે તૂટી ગયા હોય, વિખરાઈ ગયા હોય, એટલે તો કહેવાય છે કે તૂટ કે બિખર જાઉં ફિર ભી છોડું ન તેરા દ્વાર, મેરા જીવન કા અંતિમ સપના બના હે માડી આપકા દીદાર. એટલે આ માનો દીદાર એવો છે કે મનની મુરાદો કોઈ રોતા લઈને આવે, મનની મુરાદો કોઈ રોતા લઈને આવે, દેવ દુઃખ બતાવી બોલીને બનાવે, છલકેલા નેણ મારી મેલડી સમજી જાય, રાજા કહેવાય મારી રાજા કહેવાય, કળિયુગમાં પ્રથમ મારી અમરત બાપાની મેલડી રાજા કહેવાય. એટલે અહીંયા આવેલા તમામ ભક્તો કે ભાવિક કે દુખિયારાઓ કોઈ પણ જીવનમાં ક્યારેય એવું નહીં રાખવું કે હું પૂછી લઉં પૂછી લઉં, પણ મારા ઘરે અખંડ 11 મહિના અને 24 દિવસથી આ દીવો સતત અખંડ શરૂ છે અમરત બાપાનો, કે દીવો કોઈ હાજર દર્શન કરે તો એને ક્યાંય એવા અટકેલા એવા કોઈ કામ નહીં, અશક્ય કામને અમરત બાપાએ શક્ય બનાવ્યા છે. મેં તો મારા દાદાને નથી જોયા, પણ દીવાને યાદ કરું, અમરત બાપાને યાદ કરું એટલે મને એમ થાય કે હાજરા હજુર છે. આમાં સાક્ષાત આમ આમ કરતા હોય ગમે ત્યારે આ સ્વરૂપમાં તો એમ થાય કે માં હાજરા હજુર છે. એવા મારા અશક્ય કામને શક્ય બનાવી દીધા છે.
કે દુનિયામાં કોઈ પણ એવું સ્થાન કે એવો ધામ નથી, પણ સર્વોચ્ચ અને ઉચ્ચમાં ઉચ્ચ કે એનું દુખિયારાનું કોઈ ધામ હોય તો અહીંયા. અને આ માડેના દરબારમાં એવું છે કે કોઈ પણ માણસ, મેં અત્યારે 11 મહિનામાં એવું નથી જોયું કે અહીંયા રડતો રડતો આવ્યો હોય, પણ અહીંયા આવ્યા પછી માણસ દાંત કાઢતો જાય છે, આ ધામમાંથી દાંત કાઢતો જાય છે. એટલે તો માં કહે છે કે મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો. માં એવા આશીર્વાદ આપજો કે કાયમ દુઃખ, બધાના દુઃખમાં હું ભાગ લઉં, સદાયમાં તમારો ભેટો કરાવું, એના દર્શન કરાવું. માં એવા આશીર્વાદ આપજે માં, એવું મને ગળું આપજે માં, કાયમ ગાયા કરું કે મેરુ જેવા દુઃખ હોય માં, મેરુ જેવા દુઃખ હોય તોય ભાંગી જાય, અને તારા નામ લઈને ગમે એવા દુઃખ હોય તો ભાંગીને ભૂકો થઈ જાય. એકવાર માયા તારા દર્શન કરી જાય તો એમ કહેવાય છે કે મરવા ટાણે કોઈ જીવડો કોઈ દી, મરવા ટાણે કોઈ પણ જીવડો કોઈ દી એવી માયાને બાદ પરે, પણ જો અંતકાળે કોઈ એવી અમૃત બાપાની મેલડી યાદ કરે તો એ જીવડો ગમે એવા મોત સામે લડતો હોય તો અહીં યાદ કરવાથી કે દીવો કરવાથી એ પાછો વળી જાય અને માં સાક્ષાત એને હાજરા હજુર દર્શન આપે છે. એવા પરચા પ્રમાણ આ ધામમાં છે. બોલો પરમ પૂજ્ય અમૃત બાપાના મેલડી ધામની જય. પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાના મેલડી માત કી જય. પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની જય. માં ખૂબ રાજી રહેજો, ખૂબ આશીર્વાદ આપજો.
ભલે મારી ખોડિયારના રામ છે, ઓળખો તો જ ઓળખાય.
માં તારા પાલોમાં આ બધા આવ્યા છે દુખિયારાનો, તું એના તારા પાલોમાં દુઃખ ભાંગીને સુખડા આપજે. એટલે તો કોઈ કહે છે કે
દોડી દોડીને જતા રહે તોય પકડીને લાવજો. અમાય માર તને સુખ હાલવું છે, હું મેલડી છું.
હા માં, હા માં, હા માં રાજી.
અમાય દોડી દોડીને જતા રહે તોય પકડી પકડીને લાવું છું.
માં તારા પાલવનો છાયો એવો છે, એટલે તો કહેવાય છે કે દુખડા રે હરતી દેતી સુખડાનો છાયો, માં તારા પાલવના રે છાયા જેવો નહીં કોઈ છાયો. ખોળે રે બેસીને માં તારા અમૃત ધાવણ ધાયો, માં તારા પાલવના રે છાયા જેવો નહીં કોઈ છાયો. માં જેવા મારા દુઃખ ભાંગ્યા, જેવી મને બળબુદ્ધિ શક્તિ આપી. કોઈ માણસ અહીંયા કદાચ આ ધામમાં આવીને કદાચ આ બેનરમાં દીકરા દીકરીઓને આવા પરચા દર્શન કરી જાય ને, તોય મને એવું લાગે છે કે એને એમ થઈ જાય કે ના ના, અહીંથી મારું ગમે એવું જન્મો જન્મનું કદાચ મારું દુઃખ હોય છે ભાંગી જશે માં.
કે દીકરા દીકરીની આશા મનના ઓરતા લઈને આવેલા હોય, આ એવું ધામ છે. માટે સર્વે ભાવિક ભક્તોને તમારા પરિવારને કાયમ એવા લાવજો, ક્યાંય ફરવા નહીં જતા અને અહીંયા આવીને એવું નહીં રાખતા કે હું આને પૂછી લઉં, આને પૂછી લઉં, આને પૂછી લઉં. પણ માં સુરતથી નહીં, દુનિયાના કોઈ પણ દેશમાં તમે નીકળ્યા હોય ને એટલે એને ખબર હોય કે આ પૂછવા આવ્યો છે કે અહીંયા ભાવ ભજન ભક્તિ કરવા આવ્યો છે. એવા મારા સાક્ષાત અનુભવ છે. એક દિન સમય મને એવું થતું હતું કે મારો હટ વારો આવી જાય, હું પૂછી લઉં, પણ માં તમને સપને આવીને દર્શન દઈ, તમે માનતા રાખશો તો 50 નહીં 100-100% એવા કામ લોકોના દર્શનથી એવા સ્વપ્ન આવીને માં કહી ગયા છે. આ ઈ માં છે, સાક્ષાત માં છે. એટલે ગમે એવું હોય દુનિયામાં કોઈ પણ એમ કહેતું હોય કે આવું થશે એવું થશે, પણ નહીં, બોલીને બનાવે તો એક અમૃત બાપાની મેલડી બનાવે, બોલીને બનાવે તો એક અમૃત બાપાની મેલડી બનાવે. એટલે તો કહેવાય કરુણા કળી કષ્ટમાં કથ ઉતાપે, ભવબંધનના દુખડા કાપે, સુખડી કેરા નિવેદ જમતી, છોરુડાને માવલડી કહેતી, નમો મેલડી માત દયાળી, નમો ખાંડા ખપ્પરવાળી. આ ઈ માં છે. બોલો મા કાળી માતની જય.